સુરેન્દ્રનગર એસટી બસ સ્ટેશનમાં મહિલાના સોનાના દાગીના ભરેલી બેગ અજાણ્યો શખ્સ ઉઠાંતરી કરીને રફુચક્કર થઈ જવા પામ્યો. ત્યારે ધ્રાંગધ્રા અને ધંધુકા રૂટની બસમાંથી મુસાફરના છ લાખના મુદ્દામાલની ચોરીની ઘટના સામે આવતા બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી. મળતી માહિતી પ્રમાણે જો વાત કરીએ તો સુરેન્દ્રનગર એસટી બસ સ્ટેન્ડ પરથી ધ્રાંગધ્રા ધંધુકા રૂટની બસમાં મુસાફરી કરી રહેલી એક મહિલાના રોકડ અને સોનાના દાગીના સહિત આશરે છ લાખ રૂપિયાના મુદ્દામાલની ચોરી થઈ છે. ત્યારે આ ઘટનાને લઈને ભારે ચકચાર મચી જવા પામી હતી. ત્યારે મહિલા મુસાફર સુરેન્દ્રનગર એસટી બસ સ્ટેન્ડ પરથી બસમાં બેઠી હતી અને બસ સ્ટેન્ડ પરથી બસ રવાના થયા બાદ વઢવાણ રોડ ઉપર કંડક્ટરે ટિકિટના પૈસા માંગ્યા ત્યારે મહિલાએ પોતાની બેગ ગાયબ હોવાનું જણાવ્યું હતું. ત્યારે તપાસ કરતા જાણવા મળ્યું કે રોકડ અને સોનાના દાગીના ભરેલી બેગ કોઈ અજાણ્યો શખ્સ ચોરીને ફરાર થઈ ગયો છે. ત્યારે ચોરીની જાણ થતાં જ વઢવાણ બસ સ્ટેન્ડ પર તમામ મુસાફરો અને તેમના સામાનનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારબાદ એસટી બસને બી ડિવિઝન પોલીસ મથકે લઈ જવામાં આવી હતી. ત્યારે મહત્વપૂર્ણ એ છે કે સુરેન્દ્રનગર એસટી બસ સ્ટેન્ડમાં સીસીટીવી કેમેરાની સુવિધા ન હોવાથી મુસાફરોની સલામતી સામે વારંવાર અનેક પ્રશ્નો ઊભા થાય છે. ત્યારે હાલ તો બી ડિવિઝન પોલીસે ઘટના સ્થળે પહોંચીને ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે અને આરોપીની શોધખોળ પણ હાથ ધરી છે.
નામ શંભુભાઈ છે. અમારા બેન ગીતાબેન લીમડીવાળા, એમને અમે સુરેન્દ્રનગર પ્રસંગમાં આવેલા. ત્યાંથી જતા સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડમાંથી એમનું પાકીટ કોઈક તસ્કરો બસ સ્ટેન્ડમાં ચડતા, બસમાં ચડતા કોઈ લઈ ગયા છે અથવા તો કોઈક બસમાં તે કોઈ પેસેન્જર લઈ ગયા હોય એવું થયું છે. જે પાંચ છ લાખ રૂપિયાનું વસ્તુ હતી એ એ લઈ ગયા. એટલે આવું કંઈક કંઈક બધા મહેનત કરજો સાહેબો, પોલીસવાળાઓ, કે જલ્દી અમારા નાના માણસોને આવું ન બને કોઈ પણને, તો સીસીટીવી અને કંઈક તકેદારી રાખે તો અમારા બધી વસ્તુ અમારા તત્પર બધાને મળે. અમે ગામ ભીમનાથ, અમારા બેન લીમડીના છે.